બે યાર, તાર ભાભી નામ તો બુદ્ધિ એટલો કંટાળે, નાની નાની વાતે ચીક ચીક ચીક.
કાર્તિક, હું માર્કેટ જઉં છું હો, મને વાર લાગશે.
બે હા બકા.
બે યાર, તારા શાંતિ એકદમ ગાય જેવું બૈરું મળ્યું તને.
ગાય? બે ગાય નહીં, ગોકળ ગાય. ક્યાં ગોકળ ગાય? બે કોઈ ભી કામ કલાક કરે યાર.
બે યાર, પણ ભાભી ખાવાનું કેટલું મસ્ત બનાવે છે.
બે તંબુરો સારું નીચે ચાટમાં નાખવા જવું ને તો ગાય કૂતરા સૂંઘીને ભાગી જાય એવું બનાવે છે.
પણ ભાઈ, ગમે તે હોય, તારો ધ્યાન બહુ મસ્ત રાખે છે.
એ વાત તારી સો ટકાની. તાર ભાભી ધ્યાન તો મારું બહુ રાખે છે. હું કોના જોડે ફોન ઉપર વાત કરું છું, શું વાત કરું છું, કોનો મેસેજ આવે છે, હું કોનો મેસેજ કરું છું, બધું તારા ભાભી બરોબર ધ્યાન રાખે છે. એ યાર, ઘણી વાર તો એવો ગુસ્સો આવે છે કે આમ હાથ પકડીને ઘરની હું ભંડાર મારો. વાલી, તું તો બહાર ગઈ હતી ને? અરે તું, અરે હું મજાક કરતો તો યાર. બે યાર, આટલી નાની વાતમાં કોઈ ઘર છોડીને જાય? હું તને નહીં જવા દઉં. જો, તને મારા સોગંદ છે, તું તું બેગ આપી દે મને, બેગ આપી દેજે. અરે, આ તો મારો બેગ છે.
હા, તમારું જ બેગ છે. ઘર છોડી હું નહીં, તમે જ જાઓ છો.
મામા, અઠવાડિયે રોકાવા આવું છું.
કઈ થયું બેટા?
ના, થવા થવાનું તો શું હતું, તમારી યાદ આવી ગઈ બસ.